આ એમના સ્પેશિયલ દાલ મખની છે જે આપણે ટ્રાય કરીએ હવે. આ જો ખીર છે, કાજુ બદામ, જોરદાર, વાહ હા. કેમ છો મારા વાલા ચરોતરવાસીઓ? વિદ્યાનગરની અંદર તમારા બધાનું સ્વાગત છે. આજે હું તમને વિદ્યાનગરની અંદર દિલ્હીનો ટેસ્ટ અપાવવાનો છું. વાત કરીએ તો આજે હું તમને નવા લોકેશન ઉપર લઈને આવ્યો છું, the taste of Delhi six. અહીંયા આગળ તમને દિલ્હીની દરેક ફૂડ, દિલ્હીનું દરેક ફૂડ જે ફેમસ છે એ આપણને આ જગ્યા ઉપર મળવાનું છે. વિચારતા હશો કે દિલ્હી નોર્થ ઇન્ડિયન આવે ને ત્યારે પંજાબી જાયકો યાદ આવતો હોય છે, પણ પંજાબી તો મળવાનું જ છે. જે એમના પ્લેટર છે એ તો મળવાના જ છે કોમ્બોની અંદર, જેની અંદર ચૂરચૂર નાન મળી જવાની છે. નાનની અંદર પણ ઘણી બધી વેરાયટી મળવાની છે. બાકી દિલ્હીના famous naan, the destination of chaap કહેવામાં આવે છે, જે ચાપ છે એ પણ આપણને આ જગ્યા ઉપર મળી જવાના છે, જે વેરાયટીની અંદર મળવાના છે. બાકી એ કહી દઉં કે એમના સ્ટ્રીટ ફૂડની વાત કરીએ, દિલ્હીના સ્ટ્રીટ ફૂડની વાત કરીએ તો અહીંયા તમને સમોસા મળી જવાના છે, કચોરી મળી જવાની છે, બ્રેડ પકોડા મળી જવાના છે અને દરેક વસ્તુની અંદર જે તમને ત્યાં રગડાની અંદર ખવડાવવામાં આવે છે દિલ્હીની અંદર, બસ એ જ રિયલ ટેસ્ટ આપણને આ જગ્યા ઉપર મળવાનું છે. લોકેશનની વાત કરીએ તો મોટા બજાર કહેવામાં આવે છે. મોટા બજાર જે નવું કોમ્પ્લેક્સ બન્યું છે ત્યાં આગળ જ આ જગ્યા આવેલી છે. આવી જાઓ મારી સાથે અંદર, હું તમને મેડમ સાથે ઇન્ટરવ્યૂ કરાવું.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go.
તો અત્યારે આપણે મેડમ સાથે મુલાકાત લઈ રહ્યા છે. મેડમ, શું નામ છે આપનું? ક્યાં નામ હે આપકા?
शालिनी चौधरी। शालिनी चौधरी।
शालिनी बहन, तो आपको जो दिल्ली का टेस्ट है वो कैसे ख्याल आया कि ये स्टार्ट करना है विद्यानगर में?
जैसे हम दिल्ली जाते हैं, क्योंकि मेरा ससुराल दिल्ली में ही है, तो हम दिल्ली जाते हैं तो वहाँ पे जो खाने का एक लेवल है ना, अपर है।
हाँ,
तो एक वहाँ की चाप, एक वहाँ की चाट बहुत फेमस है, जो कि यहाँ पे थोड़ा सा जैसे चाप आप सर्च करने जाओगे तो आपको थोड़ा सा उस चीज़ के लिए मेहनत करनी पड़ेगी कि चाप कहाँ पे मिलेगा।
मेहनत करनी पड़ेगी। हाँ,
तो वो हमको वहाँ से आइडिया आया कि हमको डिफरेंट कुछ टेस्ट देना है।
ओके,
तो ये बेसिकली चाप को हमको जैसे थोड़ा ज़्यादा हाईलाइट करना है इसमें कि एक्चुअल जो टेस्ट है ना वो सबको मालूम चले कि एक्चुअली चाप है क्या।
है क्या?
हाँ,
बराबर बराबर। और दूसरी चीज़, चाप के सिवा जो हम आप स्ट्रीट फूड की बात कर रहे हो, जो समोसा है, कचौरी है, ब्रेड वड़ा है, तो उसमें क्या यूनिक है, जो वेराइटी है जो दिल्ली की है?
ओके।
आप समोसा आप एज ए जैसे चटनी के साथ आप खाते ही हैं, लेकिन आप चाट के साथ शायद ही समोसा खाएंगे कहीं, तो वो हम चाट के साथ भी समोसा आपको देते हैं। उसमें जैसे छोले ऐड करते हैं, ग्रीन चटनी ऐड करते हैं, फिर थोड़ा उसमें स्वीट चटनी ऐड करते हैं, और जैसे ऑनियन कोई लेना चाहे तो उसमें ऐड होकर के वो चाट बिल्कुल उसको वो करके चाट का दे करके, हाँ, तो फिर वो सर्व की जाती है।
રેડી કરતા હે, બરાબર.
मेन्यू में आप जैसे ये कॉम्बो के साथ मिलेगा आपको चुरचुर नान, जैसे कि हमने वन फिफ्टी का रखा हुआ है, आ, तो उसमें आपको टू चुरचुर नान प्लस छोले, पनीर जो भी उस टाइम पे अवेलेबल है, मतलब वन सब्जी और बटर मिल्क मतलब छाछ, तो उसके साथ आपको मिलेगा। और चुरचुर नान आप सिंगल लेना चाहो कि आपको टू के बाद और चाहिए तो वो फिफ्टी फाइव का वही है।
ફિફ્ટી ફાઈવ જોરદાર. તો તમે જોઈ રહ્યા છો અત્યારે શાહી પનીર જે છે એમનું એ બલ્કની અંદર અત્યારે આપણા માટે બનાવીને રેડી કર્યું છે, જે આપણને ખાવાની બહુ મોજ પડવાની છે. અને તમે ટેક્સચર જોશો ને ત્યાંથી તમને ખબર પડશે એકદમ રિયલ અને નોર્થ ઇન્ડિયન ટેસ્ટ આપણને અહીં મળવાનો છે. એટલું તેલ કે એવું કંઈ તમને વધારે ઉપર નહીં લાગે. અને કલરની અંદર પણ તમે જુઓ કે જે નોર્મલ આપણે કલર જે જોતા હોઈએ છીએ દિલ્હીની અંદર જે વસ્તુ આપે છે એ પ્રમાણેનું ટેક્સચર રહેવાનું છે. આ એમની જે સ્પેશિયલ દાલ મખની, જે ભાઈ દિલ્હીની તો ભાઈ બહુ જ ઓથેન્ટિક પ્રોડક્ટ કહેવામાં આવે છે, એ આપણને મળવાની છે. હવે તમે જુઓ કે અંદર મખની જે છે, મખની પણ એ લોકોએ ઉપરથી એડ કરેલી છે, એટલે તમને એ પણ દેખાશે. અને સાથે સાથે આલુ કી સબ્જી કહે છે ભાઈ એ લોકો, આલુ કી સબ્જી જોઈએ કેવી હોય છે, આપણે અહીંયા કેવી હોય છે ને ત્યાં કેવી હોય છે. ઓહો, આલુ કી સબ્જી એટલે રગડાની જ વાત કરે છે. જો આપણે જે રગડો હોય છે એ જ છે આ વસ્તુ, જે આપણને તમે જોઈ રહ્યા છો કે કચોરી છે, કચોરીની અંદર બ્રેડ વડાની અંદર તમને રેડી કરીને આપવામાં આવે છે. અને દરેક વસ્તુ અહીંયા જે છોલે જે છે, છોલે કુલચે જે કુલચા અહીંયા રેડી કરવામાં આવશે, ફ્રાય કરવામાં આવશે. અને હવે આપણે અંદર આવો ને તમે અહીંયા, એટલે હું તમને બતાવીશ કે ચાપની અંદર कौन से कौन से चाप है वो बोल सकते हो आप?
हाँ, ये मलाई चाप है, मलाई चाप और मसाला चाप, पनीर टिक्का।
मलाई चाप ही है, मसाला चाप, पनीर टिक्का, ये सारी तंदूर में ही बनेंगे ना?
जी। हाँ जी, हाँ जी।
तंदूर में ही बनेंगे। और नान और रोटी की बात करें तो कौन सी कौन सी फ्लेवर में हमको मिलेगी आज?
लच्छा पराठा और बटर नान और
हम्म हम्म चूरचूर नान, चूरचूर नान, तीनों वैरायटी मिल जाएगी।
चूर चूर नान। हाँ जी, तीन वैरायटी।
और आ, कुछ कौन सी स्पेशल है आपके हाथ की नान जो लोग खाना बहुत पसंद करते हैं?
हमारे पास चूर चूर नान स्पेशल हमारे।
સ્પેશિયલ ચૂરચૂર નાન સ્પેશિયલ હે.
जी जी।
ઓહો, તો પછી ચૂરચૂર નાન ભાઈ ટ્રાય કરજો જ્યારે તમે આ જગ્યા ઉપર આવો ત્યારે ચૂરચૂર નાન ખાવાનું ભૂલતા નહીં. અત્યારે આપણે જોરદાર બની રહી છે અને એનું સ્ટફ પણ રેડી કર્યું છે. ચૂરચૂર નાન કઈ ચૂરચૂર નાનનું સ્ટફ રેડી કર્યું છે, જેની અંદર
हाँ हाँ। प्याज, पनीर, आलू।
પ્યાજ, પનીર અને આલુનું સ્ટ્રક્ચર બનાવ્યું છે અને જોરદાર એમનું મિશ્રણ બનાવી અને પછી સ્ટફિંગ કરી અને પછી આપણા માટે બનાવવાના છે. બાકી ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીની અંદર તમે જોઈ રહ્યા છો કે આપણી સામે જ એમનું બટર પડ્યું છે, બટર છે, મસાલા છે, બધું સારા મેના જ યુઝ કરવામાં આવે છે આ જગ્યા ઉપર. અને હું પણ આજે ટેસ્ટ કરીને બતાવવાનો છું. બાકી આપણને આણંદની અંદર જો દિલ્હીનો ટેસ્ટ, નોર્થ ઇન્ડિયન ટેસ્ટ માણવો હોય, સ્ટ્રીટ ફૂડ જેવો, હું એવું કહીશ, પ્રોફેશનલ તો નહીં કહું પણ સ્ટ્રીટ ફૂડ જેવો જો માણવો હોય ને તો આ જગ્યા ઉપર સો ટકા આવીએ. ये क्या बनाया आपने?
ये चूर चूर नान।
चूर चूर नान बनाया है, अब રેડી હોગા. હમ જોરદાર જોરદાર ભાઈ. હવે આપણે બહુ વાર નહીં કરીએ, આપણે અંદર જઈશું. એમ્બિયન્સની વાત કરીએ તો એમ્બિયન્સની અંદર પણ તમને સારું એવું સિટિંગ મળી જાય છે. વીસેક માણસનું સિટિંગ અંદર તમને મળી જાય છે. એટલે સ્ટુડન્ટ, જો તમે સ્ટુડન્ટ હોય, હવે રોજ ગુજરાતી થાળી ગુજરાતી થાળી ખાઈ ખાઈને થાક્યા હોય ને તો આ જગ્યા ઉપર તમારે આવવું જોઈએ, કારણ કે ગુજરાતી થાળી તો તમે રોજ ખાતા જ હશો, પણ કોક દાડ જો રિઝનેબલ પ્રાઇસની અંદર તમને મળી જાય તો પછી આવવું જ પડે. જોઈ રહ્યા છો મેનુની વાત કરીએ, સમોસા, કચોરી સબ્જી છે, બ્રેડ પકોડા છે અને બીજું ઘણું બધું મળી જવાનું છે. છોલે ભટુરે મળી જવાના છે. અને શાહી કોમ્બોની અંદર માત્ર એકસો ચાલીસ રૂપિયાથી એકસો વીસ રૂપિયાથી તો ભાઈ સ્ટાર્ટ થઈ જાય છે બટર નાન અને કોમ્બો, જેની અંદર આપણને છોલે પનીર, છોલે લો કાં તો પનીરની સબ્જી તમે લઈ શકો છો, પ્લસ છાશ મળી જવાની છે, બે બટર નાન મળી જવાની છે. અને આગળ આપણે જઈશું એટલે કોમ્બોની અંદર જે છે ચૂરચૂર નાનનો કોમ્બો છે એ આપણને મળવાનો છે. તંદૂરી સ્પેશિયલ છે, દિલ્હી સ્પેશિયલ છે, ડેઝર્ટની અંદર એમને સ્પેશિયલ કુલ્લડવાળી ખીર મળવાની છે. એટલે બીજું શું જોઈએ? હવે આપણે બહુ વાર નહીં કરીએ, આપણા માટે એકદમ જોરદાર રીતે ટેબલ સજાઈ દઈએ અને પછી ટેસ્ટનો ટેસડો પાડીએ એટલે ભાઈ મોજ પડી જાય. હમારે લીએ આજ ક્યાં ક્યાં બનાને વાલે હો આપ, વો મુઝે પહેલે બતા દો.
हम कॉम्बो में जैसे आपको चूर चूर नान देने वाले हैं, आप यदि ट्राई करना चाहें तो आप अमृतसरी अमृतसरी स्टफ जो कुलचा है वो ट्राई कर सकते हैं।
હમ
वो थोड़ा सा डिफरेंट रहेगा क्योंकि उसमें फीलिंग के साथ उसको दिया जाता है।
ઓહો
और ये सारी चीज़ें हमारी बेसिकली ना तंदूर पे बनने वाली हैं, तंदूर में बनने वाली हैं, तंदूर में ही बनने वाली है।
ओहो, तंदूर में बनने वाली चाप भी अब तंदूर में ही बना रहे हैं। ओहो,
तो उसके लिए आपके हेल्थ के साथ भी थोड़ा सा ठीक रहेगा, क्योंकि सारी चीज़ें फ्राई डीप फ्राई होने पे वो हेल्थ के लिए भी थोड़ा इशू होता है। और तंदूर पे वो धीमी आंच पे सेकी जाती है तो उसके अंदर जो इंग्रेडिएंट होते हैं ना वो भी पूरे एज it is रहते हैं, तो वो पूरे ख़राब नहीं होते हैं उस तरीके से।
हाँ हाँ, ओहो हो, आज मतलब ऐसा बोल सकते हैं कि दिल्ली का प्रॉपर टेस्ट यहाँ मिल जाएगा मुझे, है ना?
पक्का।
તો મિત્રો હવે દિલ્હીની ફેમસ આઇટમ આપણી જોડે આવી ગઈ છે. સ્ટાર્ટ કરીએ ને તો ચાપથી વાત કરીએ તો ચાપની પનીર ટિક્કાથી વાત કરીએ તો પનીર ટિક્કા જોરદાર આપણા માટે બનાવીને મૂકી રાખ્યા છે. અને ચાપની અંદર પણ વેરાયટી છે, તમે જોઈ રહ્યા છો એકદમ શેઝવાન ચાપ આપણા માટે મૂક્યા છે, તંદૂરી શેઝવાન ચાપ, જેને ખાવાની ભાઈ બહુ જ મજા આવશે. એની સાથે તમને ઓનિયન સલાડ આપવામાં આવે છે. એમની ચટણી ચટણી ભાઈ બહુ સ્પેશિયલ છે. એમણે પણ મને કહ્યું પ્રેમલ ચટણી એટલી ખાશો ને તો ચટણી જ ખાતા રહી જશો, એ પ્રમાણેની ચટણી આવવાની છે. હવે આપણે કચોરીની વાત કરીએ, તમે નજીક આવો એટલે હું તમને બતાવું. કચોરી તમે જુઓ, દિલ્હી સ્ટાઇલ કચોરી, અંદરથી એકદમ મસાલાથી ભરપૂર, જેને જે શાક છે, બટાકાનું શાક આવે છે. આપણે બટાકાનું શાક કહીએ છીએ, આલુ કી સબ્જી કહીએ છીએ, પણ તે લોકો રગડો કહે છે. રગડાની અંદર નાખી અને પછી ખાવામાં આવે છે, ચોરી અને પછી એની અંદર નાખવામાં આવે છે. હું તમને બતાવું વિડીયોની અંદર, જો આવી રીતે અંદર નાખી દેવાની. હવે એને થોડી વાર આપણે મૂકી રાખીએ ત્યાં સુધી પછી બીજી ટ્રાય કરીએ. હવે આ જે છે એમના બ્રેડ પકોડા છે, તમે જોઈ રહ્યા છો બ્રેડ પકોડા એકદમ ક્રિસ્પી, ઉપરથી જે એમનું પડ છે. તમે વિચારતા હશો કે ભાઈ બ્રેડ પકોડા તો પ્રેમલભાઈ અહીંયા મળે જ છે, પણ એવું નથી. અહીંયા મળે છે એનો સ્વાદ અલગ છે અને આનો સ્વાદ અલગ છે. નજીક આ હું તમને બતાવું, એની અંદર એની અંદરનો જે મસાલો છે એ તમે જુઓ, બટાકાનો મસાલો છે, બટાકા છે, ડુંગળીનો અંદર ઉપયોગ કરવામાં આવે છે, કાપીને ડુંગળી પણ નાખવામાં આવે છે, એમની સ્પેશિયાલિટી છે. સાથે આને તમારે છોલે જોડે ખાવા હોય તો પણ તમે આ જગ્યા ઉપર ખાઈ શકો છો. છોલેની અંદર પણ તમે માગશો તો આપશે. પહેલાં આપણે ટ્રાય કરીએ, સ્વાદ માણીએ. બ્રેડ વડાની અંદર તમને એક અલગ જ ટેસ્ટ આવશે અને એનું જે સ્વાદ છે એ આખું અલગ રહેવાનો છે. એમનું એમનું જે ઉપરનું જે લેયર છે એ પણ અલગ રહેવાનું છે. હવે નજીક આવું, હું તમને બીજી વસ્તુ બતાવું. જેમના પનીર ટિક્કા છે એ જોરદાર આપણા માટે રેડી કર્યા છે ભાઈ. એને ચટણીમાં બોરીએ, ડુંગળી મૂકીએ, જોરદાર સ્વાદ, લાજવાબ એમ. તંદૂરમાંથી કાઢેલા જોરદાર ચાપ. ચાપની વાત કરીને ભાઈ બોસ, ચાપ મોસ્ટલી અત્યાર સુધી મેં બે વાર ખાધા છે. એક સુરતમાં તો ત્યારે ખાધા છે ને એક દિલ્હી ગયો હતો જ્યારે બે હજાર સત્તરની અંદર, ત્યારે મેં ચાપ ખાધેલા. આજે ફરી એકવાર ચાપ ખાધા છે. અહીંયા તો તમને આ ચાપ નહીં મળે આપણા ગુજરાતની અંદર કે નડિયાદ કે આણંદની અંદર, પણ આ જગ્યા ઉપર આવશો તો દિલ્હી જેવા ચાપ મળી જશે. અને કેવું કે એક સ્ટ્રીટ ફૂડમાં જે અંદર આપણે જે વસ્તુ ખાતા હોઈએ, જે મહેસૂસ કરતા હોઈએ ને, એ વસ્તુ આપણને અહીંયા મળે છે. સ્ટ્રીટ ફૂડ જે સ્ટ્રીટ સાઈડની ઉપર આપણે ખાતા હોઈએ છીએ સ્ટ્રીટ ફૂડની અંદર, જેમ કે સમોસા છે, કચોરી છે. અને એમની સ્પેશિયાલિટી વાત કરીએ તો સમોસા અત્યારે આપણા સામે મૂક્યા નથી, સમોસા પતી ગયા છે. પણ સમોસાની વાત કરીએ તો પનીરવાળા સમોસા જોરદાર આપણને મળે છે, જેની અંદર પનીરના પીસીસ તમને જોવા મળશે, જે મોસ્ટલી તમને ક્યાંય નહીં મળે. હવે આપણે એમની જે કચોરી છે મેં આપણે રેડી કરી છે એ ટ્રાય કરીએ. ઓવર ટેસ્ટ નાસ્તાનો તો ભાઈ બહુ જોરદાર હતો. હવે આપણે મેઇન કોર્સ ઉપર જઈએ, નજીક આવો મારી સાથે. અને તમે વિચારતા હશો કે પ્રેમલભાઈ વચ્ચે શું છે? આ જે એમની જે ખીર છે, જે કુલ્લડની અંદર આપવામાં આવે છે એ ખીર છે, એ આપણે હમણાં ટ્રાય નહીં કરીએ, લાસ્ટમાં હું તમને ટ્રાય કરાવીશ. મેં છોલે ભટુરે છે, દિલ્હી સ્ટાઇલ છોલે ભટુરે, આથેલા મરચાં એમના.
છોલે ભટુરે અહીંયા ખાઈએ તો જે એની અંદર જે યુઝ કરવામાં આવે છોલે, તમે નજીક આવો હું તમને બતાવું, આખા ને આખા છોલે દેખાય, પ્લસ આની અંદર તેલ તરતું હોય દેખાય, પણ આની અંદર નહીં દેખાય, કારણ કે રિયલ નોર્થ ઇન્ડિયન જે દિલ્હીની અંદર બનાવવામાં આવે છે એ પ્રમાણે બનાવવામાં આવ્યા છે. એમનું શાહી પનીર આપણે ટ્રાય કરીએ અને એમના કુલચા ટ્રાય કરીએ, નાન ટ્રાય કરીએ. નાનની અંદર તમે જોઈ રહ્યા છો ચૂરચૂર નાનની અંદર જોરદાર સ્ટફિંગ કરવામાં આવ્યું છે આપણા માટે. આ એમની ગ્રેવી, ગ્રેવી અનલિમિટેડ રહેવાની છે, દરેક વ્યક્તિ માટે અનલિમિટેડ ગ્રેવી રહેવાની છે. બે તમને અહીંયા ચૂરચૂર નાન આપવામાં આવે છે આપણા સબસ્ક્રાઈબર મિત્રો માટે. બોસ ખરેખર ટેસ્ટો પડી જશે તમને. આ એમના સ્પેશિયલ દાલ મખની છે જે આપણે ટ્રાય કરીએ હવે. હવે દાલ મખની ખાવા માટે સ્પેશિયલ લોકો આવતા હોય છે. આ એમનો જે બીજો નાન છે એ એની સાથે ખાઈએ. હમ અહીંયા તમને દાલ મખનીનો રિયલ ટેસ્ટ મળી જવાનો છે. બીજું શું જોઈએ હવે, બહુ મારે કહેવાનું હોય જ નહીં, તમારે આવી જવાનું હોય. નંબર અને એડ્રેસ તમને આપેલું જ છે, એક વખત અચૂકથી મુલાકાત કરજો. અને જો તમારે કોઈ પણ ઇન્ક્વાયરી કરવી, એડ્રેસ ના મળે તો પણ તમે કોલ કરીને પૂછી શકો છો. હવે આપણે લાસ્ટ વિડીયો જોઈ લઈએ કે આપણા માટે ખીર કઈ છે, કઈ રીતની ખીર આપણા માટે રેડી કરવામાં આવી છે. આ જો ખીર છે, કાજુ, બદામ અને કેસરથી બનાવવામાં આવી છે. અત્યારે તો એકદમ ઠંડી ઠંડી લાગે છે. ટ્રાય કરીએ હવે ટેસ્ટ કેવો લાગે છે. એક વખત અચૂકથી મુલાકાત લેજો. મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ બધા મને રજા, બધાને જય સ્વામિનારાયણ.